चलो चलते हैं जेतपुर की ओर। और ट्रक को आपने देख लिया होगा, इस तरह से ट्रक जा रहे हैं, पीछे हम जा रहे हैं। बारिश में ध्यान रखना पड़ता है, कभी भी कहीं भी दिखने में थोड़ा तकलीफ हो जाता है। अच्छे से हॉर्न मार रहे हैं लोग, कहाँ जाएंगे? सिंगल पट्टी रोड है, बहुत ज्यादा जल्दी हो तो ये ऊपर वाला एक स्टेप ऊपर पड़ा है रोड, वहां पे जाके आप चला सकते हो। सिक्स लेन का काम चालू है और पानी की पाइपें भर रही है और आगे ट्रक जा रहे हैं, पानी उड़ाते जा रहे हैं। अगर बाइक पे जाओगे तो पूरा आपको भर देंगे। और गाड़ी में भी ये धूल देखो, यहाँ तक शीशे तक लग जाती है उसकी धूल। ये रेगुलर जाने वाले व्हीकल होंगे तभी जाके उसको पता चलता है कि उस तरफ का रोड अच्छा है तो वहाँ चला गया। और हम इरेगुलर जाने वाले हैं तो हमें जहाँ जगह मिलती है वहाँ पर जाते हैं। देखिए पवन चक्की के पाखड़े यहाँ से शुरू होते हैं, देखिएगा लंबे लंबे। નજીક જઈને જોઈ તો એમ લાગે કે કેવડી મોટી છે, દૂરથી તો સાવ નાની લાગતી હોય. ત્રણ પાંખડા લઈ જાય છે એક પવન ચક્કી માટેનું કામકાજ લાગે છે ક્યાંક બેસાડવાનું. તમે જોઈ શકો છો વરસાદ બપોરના બાર ને વીસ થઈ છે. ગોંડલથી જેતપુર જતા વીરપુર પછીના વિસ્તારનો વરસાદનો માહોલ તમને બતાવી રહ્યો છું. જસ્ટ વીરપુર ક્રોસ થયું છે, આવું છે અત્યારે. શું છે બાળકો, મજામાં? ચડ્ડા પહેરી પહેરીને ફરવા નીકળી ગયા છો પાડોશમાં રમવા? એ શિવું, તે બાવને રમાડ્યું તું કે નહોતું રમાડ્યું? હે હા, તે બનાવ્યું. અહીંયા અહીંયા આવતો, અહીંયા આવ શિવું. બાવ રોતું તું કે રમતું તું તારી પાસે? રોતું તું તો તારે ચીટીઓ ન ભરાય ને, તો તો વેદુ પાસે રમતું હશે. વેદુ તું તારી પાસે રમતું તું? હે ઓહો, કે એકની એક ગાંડી ગાંડી બેન છે તો એની પાસે રમે ને.
લે તમે
મેં તો કોઈ દી કોઈ દી નથી કર્યું. ડોલી ભાભીને પૂછો, ફઈને પૂછો, કા જયા માસીને ઘણાય છે ભાઈ.
એનો ફોટા પાડવો હોય તો એ હું પાડ દઉં પછી તમ તારે.
પછી તૈયાર થઈને બે ઓલાને તૈયાર હજી કરવો પડે.
તારું આમ સી અલા મંત્ર મંત્ર મંત્ર.
તૈયાર બેયને કરે એટલે અગિયારથી સાડા અગિયાર તો લેતા બે સાડા અગિયાર વયા જાય ને સવારમાં આ જાય નવ વાગે, ઓલો ન જાય.
હાલો, હવે તો ઓલું કરી લેવાનું ને.
આ ગુજરો જલ્દી આમાં આવસ વિડીયોમાં.
હા, દીદી કરી લ્યો, કેટલી વાર? પછી અહીંયા એ સીવું નીચે ઉતરી જતો, અહીંયા ઓલું કરશો ને. હા હા,
હા હા, પેલા ફોટો શૂટિંગ નું કરવા દે.
ઊભા રહ્યો. હા, ઓલો ઉતારી લઈએ વિડીયો. હા, બસ બે કરવું પડે હવે.
હવે એ બધી થાય છે તો કરવું પડે ને. વિડીયો ચાલુ રાખો.
એમ તો થાય તો ખરું ભાઈ. હલ તો જો રાઈતે આવવાનું તમારે.
રમવા બેસી ગઈ છે.
મમ્મી એનો અંદર કરે. ના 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 ના.
એ
મંત્ર
હા, બસ રમાડો તો.
એ મંત્ર
હા
રોવાનું નહીં હો હવે તારે.
એ હા હા,
રોવાનું નહીં તારે હવે. ઉઠ ઉઠવાનું પણ રોવાનું નહીં. ના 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 ના.
નાસ્તો
હા હા, કરી લઈએ.
બાળકોનું એક્સાઇટમેન્ટ તો જો, શિવ કે હાલો હાલો જલ્દી, મારી પેલા ત્રણેય દોડી ગયા. બાવ સૂતું છે કે જાગે છે? જય શ્રી કૃષ્ણ, કેમ છે તબિયત પાણી સારા ને?
હા હો, જય શ્રી કૃષ્ણ. સારું છે.
શું કરે છે બાવ? અરે વાહ, તે રમાડ્યું તું શિવું? હે કે તારી પાસે નથી રમતું? આપણે એનો અવાજ લઈ,
હવે તો ઉઠશે ત્યારે હવે.
કાંઈ વાંધો નહીં, રોવે ત્યારે. જો કેવું સૂતું છે શિવ, એના હાથ કેવડા છે? મને કહેતો તેના હાથ તો નાના છે, આવડા જ છે.
શિવુને એનું નામ યાદ રહી ગયું.
શું નામ છે બાવનું? બોલતો, બાવનું નામ ભૂલી ગયો.
એ મને યાદ મને યાદ છે.
બોલ તો બોલ, શું છે?
એ
કેવું
મંત્ર મંત્ર
હરખું બોલ. મંત્ર નહીં, મંત્ર મ.
મંત્રમ.
હા, મંત્ર હોજું છે, એમ વાંધો નથી ભાઈ.
હમ. હા ભાઈ, દીદી
મોજા મોજા.
પહેરાઈ દઉં.
હવે ધીમે ધીમે અહીંયા હલ હૈલા વગર સીધા પગ મૂકજે હો.
પેલા જમણો પગ મૂકીએ.
જમણો.
હાલો, મોટા ભાઈના પગલા થાય છે.
હા હા હા
હા, લઈ લે. ઊભો રહેજે થોડીક વાર.
હા, હમણાં ભાઈ ત્યાં પાછળ આવે. ઊભો રહ્યો.
એ આનો ડેટ ટાઈમ ને વેઇટ ને એવું જ નથી.
ના ના, યાર, ઉતરી જ જવાનું.
એનો એને યાદ હોય સ્કૂલમાં, ભાઈ તને તારે બોલી જવાનું.
મને ડેટ આવ્યો હતી મને ખબર છે.
ખબર છે કઈ છે?
પાંચ
હું પાંચ
આ ત્રણ
ત્રણ આઠ.
ત્રણ આઠ.
હા, મારીને તારી આપણે ઊંધા હવરું કરી નાખવાનું.
ઊંધા આ ત્રણ ને ત્રણ આઠ એ ઊંધા
હા,
હાલો મમ્મી, એને લઈ ગયો.
એમ તો કરી મજા.
કેમ વાંચવું?
તારા હું નથી જોવું.
સીધું સીધું.
કાંઈ નથી કરવું.
હા, રેડી.
હા હા, બસ
લઈ લ્યો.
નો રહ્યો
લુઈને
હવે થોડી કુકાવા દઈ દે એને. એના જો ઓલા નો હરખા થાય જરીક, બહુ હરખા નો માંડે ને.
નહીં. ઓલું માથામાં ઓલું કરે એને શું કે
જળવા.
ઓય રે
અરે મારે કાંઈ નથી સાચવવાનું.
જળ વાહે. હા,
આ એની મમ્મી ને યાદી.
હું હાસવી રાખવાનું.
જળ વાહે.
જળ વાહે તે આમ પછી.
હા, એ
અરે એની મમ્મી યાદી હાટું લીધા છે.
ઈ હા હા હા,
હા,
મારે કઈ નથી સાચવી રાખવાનું.
ફોટો પાડે હે તો આમ હરખી જો.
બસ આવી ગયો શિવનો મસ્ત.
થોડાક નજીક બેહો બે.
એ બેયને લેવાના ફ્રેમમાં.
હા,
મેં તો ખાલી આ એકને જ લીધો, એને શિવને જ.
બેન આમ પ્રેમમાં આવી જાવ.
એવું છે.
લ્યો ને ઈ એકને પછી વાર વાર.
હા બસ. તે બોલાવ્યો તો નહીં શિવ એને, ભાઈને બોલાવ્યો? અહીંયા જો નિત્યમ,
હરખો પકડજે હો દીકુ.
ના ના ના, થઈ ગયો.
હું આમ જો.
હે જો બાંધવા માંડ્યો અત્યારથી. રેડ એ પેલા પાડી લ્યો.
હા, એ પેલા પાડી લ્યો, નહીં તો રોઈ પછી હવે હુવાન
હા, એ વાળ ખેંચે.
કોના મોબાઈલમાં
વારે.
જો અહીંયા જો શિવું, વેદુ
પાડવાનો?
ઈ જોવે હોય ઈ એમ કે વેદુ તાર વાળ ખેંચું એમ કે.
ઉઈ ગયો. વેદુ થોડામાં જોઈને આખું વીચી ગયો. ચાલો જેતપુરના ડીમાર્ટની બતાવી દઈએ થોડુંક ચહેલ પહેલ. પાર્કિંગ તો મોટું છે પણ રવિવાર ને બપોર પછીનો સમય છે એટલે ફૂલ છે. હા બોલો.
ના, હું મારે ફોન કરવો.
ચાલો બતાવીએ ડીમાર્ટનું પરિસરની થોડીક. લાવો, અહીંથી એન્ટ્રી છે કે ઓલી બાજુથી? શિવ કઈ બાજુ જવાનું છે?
હાઈવે ઉપર છે એટલે આમ તો બહુ બધો ફાયદો થાય. અહીંથી નીકળતા હોય ધોરાજી બાજુ કે એ બાજુના ઘણા બધા દૂર દૂરના લાગે અહીંયા તો. ચાલો અંદર જઈએ હવે. પેલો સિક્યુરિટી ચેક પાસ અહીંયા ઊભો રે, બોમ્બ બોમ્બ નથી ને તારા ખીચામાં? હાલ હાલ. શ્રીફળના એકતાલીસ રૂપિયા, મને ખબર નથી. ઘણા ટાઈમ પહેલાં જાતા ત્યારે લગભગ વીસેક રૂપિયા હતા, ત્યારનો ભાવ ખબર છે. પછી એકતાલીસ થઈ ગયા એની ખબર નથી ક્યારે વધી ગયા. એ પાછળ જઈએ પેલા. મોટું છે એમ તો, કન્ટિન્યુ હાયલા જ જાય છે હજી. હાલો હાલો હાલો, અડાય નહીં, કાંઈ નહીં, છાનમુનું હાયલું જવાય છે. વેદું એ પડી જાય ને તો આપણે ન લેવું હોય તો લેવું પડે, અને ઘરે આવે નહીં એના જેવું. એ કાંઈ નથી. હાલો હાલો તમે ચાલો રેફ્રિજરેટેડ વસ્તુ બાજુ જઈએ છીએ. આમાં કંઈ છે કે નહીં? શ્રીખંડ, અમૂલની પ્રોડક્ટો બધી, અને આ પીઝાની બધી ફ્રોઝન પ્રોડક્ટ. મોમોસ એ ફ્રોઝનમાં આવે છે ભાઈ. આ બધી ચીઝ ને કોર્ન ને બીન્સ ને મોટો છે એટલે તમારે
ખોટું ન મુકાય.
ખોટું હું સાચું માપવું.
હાલ નથી માપવું.
બાળકો આવી રીતે સચવાઈ જાય. શું સીવું, તને કંઈ પસંદ પડ્યું?
પપ્પા તમે ક્યાં?
એ થોડુંક મોટું થાય છે.
આમાં હસબન્ડ વાઈફ લેવા આવતા હોય ને એટલે પછી વાઈફ એમ કહે કે આ પીળો નથી લેવો, આ નો સારું લાગે, અને હસબન્ડને એ જ લેવો હોય એવું થાય.
ઘોડા.
પીળો તો ભબકા જેવો લાગે, એના જેવી વાતો હાલતી હોય. હાલો ભાઈને હવે ફટકું છે, હવે હાલો ને ઘરે. ચાલો ફૂડ સેક્શનમાં કંઈક નાસ્તા બાસ્તા લઈ લઈ લેવાનું હોય તો. હાલો, શું લેવું તારે? કેવો કલર? કેવો કલર? હાલ બતાય. ચાલો સ્ટેશનરી સેક્શન અને સામે ડ્રાયફ્રૂટ સેક્શન. ભૂખ લાગે તો ખાઈ લેવાનું, એમ ન ખવાય. શું છે ભાઈ, કલર થઈ ગયો એનો? હા તે ભલે, કાંઈ વાંધો નહીં. હાલો આવી ગયું ને? હાલો હવે થઈ ગયું ને? આ લીધા, આ લીધા, એ તારા જ છે, તારા જ છે. ચાલો હવે એક્ઝિટ તરફ. શરબતની તો સિઝન જતી રહી. લે, મને તો એમ કે બહુ ટ્રાફિક હશે એક્ઝિટમાં, કાંઈ બહુ વાંધો નથી. મને એમ કે ટ્રાફિક હશે, તો આમાં તો નથી બહુ. ઘરે જ જવું છે. મને એમ કે અહીંયા ટ્રાફિક હશે, બહુ નથી વાંધો. હમ હાલો
ઓલું ટોકન ક્યાં લાવો તમે બિલ કરાવો તો હું એમ.
અહીંયા જ જો હે. હાલ બહાર આવતો રે શિવું, તું પણ આમની આવતી રે, એ ચેક કરીને હમણાં પાછો જ આપશે હમણાં. ઓ ચાલો, સરસ મજાની હાઈવે ઉપર આવી જાય એટલે ઓમ ગામમાં કે એમ જવાનું ટ્રાફિક ન રહે, બહારથી નીકળતો હોય.
હાઈલાઇટરથી.
એ તમારું ચેક થઈ ગયું એટલે. આ ભાઈનું મૂડ પડી ગયું છે કંઈક. તને શું પ્રોબ્લેમ છે ભાઈ? આ બાજુ સાઈડમાં રે, એ બોટલ લઈને હાથમાં લઈ લો, બીજું ભર લે એમ કર, બધું આવી જાય તો સારું.
ભરાવું.
ભરાય એક એક ચોક બે ની મોટી.
ચાલો ટ્રોલી સુપ્રત ને હવે ઘર તરફ પ્રયાણ કરીએ. સાડા છ જેવો સમય થઈ ગયો છે. જોજે ભટકાતો નહીં ભાઈ, હમું જોવાય. આ બાજુ જો અહીંયા બ્રેક મૂક્યા છે એટલે ટ્રોલી જ જઈ શકે, બીજું કંઈ જઈ ન શકે, બાઇક જઈ શકે જવા દેવું હોય તો આગળ. પાર્કિંગની વ્યવસ્થા વિશાળ છે. રવિવારે ફૂલ ટ્રાફિક રહે. અહીંયા જો કંઈ ખાણીપીણીનું કદાચ બહાર હોય તો એ હાલે એવું છે, વાંધો ન આવે. માણસો આટલા બધા આવતા હોય તો ખબર નહીં.